લીમડી, સુરેન્દ્રનગર, વઢવાણ. આજે કોઈ ઘરાક યાર, પેસેન્જર નથી કોઈ. આવું ને આવું રહે તો કેમ ધંધા થાય? હાલો, ધોળા ઢસા, ધોળા ઢસા, સો રૂપિયા છે લક્ઝરીમાં, આપણે ખાલી પચાસ રૂપિયામાં લઈ જાય. હાલો ભાઈ, હાલો, ધોળા ઢસા, લીમડી.
સુરેન્દ્રનગર જવું છે આપણે.
હાલો હાલો ભાઈ, હાલો ને યાર.
સુરેન્દ્રનગરમાં સિકંદરનું નામ સાંભળેલું છે?
સિકંદર બાદશાહ.
સિકંદર સિંગ વાળો. આ મોટી મોટી સિંગુ.
તો આપણે શું કરવી એને સિંગો? આપણે બેઠો ને ભાઈ, સુરેન્દ્રનગર જવું છે ને.
પેલા તમે જોયું છે?
તમને ત્યાં સુરેન્દ્રનગર સિંગ વાળા ભાઈ પોગાડી દઉં પછી કઈ.
હવે તમે ઓળખતા જ નથી ક્યાંથી?
એ બધું ગોતી લઈ તમ તારે બેઠો, હાલો જલ્દી.
એ પછી ટાઈમ ખોટી થાય, મને મેળ નહીં આવે. મારી હાવું ના મારી વાટ જોતા હોય.
તમારી હાવું તમને મારે છે
કોક દી કોક દી ઘા ઉંમરમાં મોટા છે, મારા હાવું થાય ને મારા મામી થાય, એટલે બે કોરથી.
એમ? હા હા હા, સુરેન્દ્રનગર પડિયા હે ને તમે? અરે અરે,
કેમ, તમારે કોઈ ભાઈબંધ છે ખરી સુરેન્દ્રનગર?
મારો એક ભાઈબંધ હતો યાર, એ બિચારો આવી રીતે તમારી જેમ જ હતું એને.
હા હા, રીબાણો.
હા, સોલિડ રીબાડો હું
મને તો મારા હાડા ઘા કરી લઈશ ઘણી વખતે, તો પાછા હાચવે તે હો, મારી ભલે લઈ પણ મજા પછી યાર
પણ એ તો એ પછી તમારે માર તો ખાવાનો ને.
માથે હાથે ફેરવતા જાય ને ટપાટે મારતા જાય, એ પછી ખોટું ને યાર.
હા હા હા, આપણે તળા તળાજા ભરાણા છીએ ભાઈ ભાટે.
તમે ક્યાં તમે ક્યાં ભાટે ભરાણા? ઓ, મારા ભાઈબંધ એક છે તળાજા, હજી ખૂનના આંસુ રોવે છે એ.
હા, હે ને,
તમારે ઈ જ છે ને સીન.
એવું જ છે બધું. હવે શું કરવું? હવે કર્યું એટલે ભોગવવું તો પડશે જ તે.
આવું ખીજાય ખરી
ક્યારેક ક્યારેક ખીજાય, પણ હવે હું આ કાને સાંભળવાનું, આ કાને કાઢી નાખવાનું. બહુ
જિંદગીમાં લગ્ન કરીને તે છે ને.
એમાં એવું છે, લાડવો ખાય તોય પસ્તાય ને ન ખાય તોય પસ્તાય.
મારો તો પાછો પટ્ટો સુરેન્દ્રનગરનો આગો છે, એકસો એસી કિલોમીટર થાય.
એટલે તમને હજી લીમડી, ધોળા ઢસા
ના, એવું ન આવે, પેલા આવે વર્તે જ આવે.
એ બધું આવી જાય અંદર.
હે,
તમને તમને ત્યાં સુરેન્દ્રનગર પોગાડી દઈશું.
સિંગ ખાશો સિકંદરની?
હા, સિકંદરની સિંગ ખાઈ લઈ એમ.
દુબઈ જાય છે ને સિંગ. હે, કેમ આપ્યા?
હા,
દેખાડો દેખાડો, જોત ખોલ.
કેમ?
આયા આયા, ના ના, અહીંયા ના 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 ના, નહીં આવી, અમે અમારા ચાલુ છે.
અહીંયા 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 લાવો, અહીંયા લાવો.
ના ના.